لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال رسول الله صلى الله عليه وآله وسلم: بسم الله الرحمن الرحيم. حب الدنيا رأس كل خطيئة.
اللهم صل على محمد وآل محمد.
રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે
اللهم صل على محمد وآل محمد.
કે દુનિયાની મોહબ્બત દરેક ખતા, ભૂલ, એરરનું મૂળ છે. અગર જો ઇન્સાનના દિલમાંથી દુનિયાની મોહબ્બતનો નશો નીકળી જાય તો એની જિંદગીમાંથી વધારે પડતી પ્રોબ્લેમ જે હતા, વધારે પડતા એરર એની જિંદગીમાંથી નીકળી જશે. માટે જરૂરી છે કે આ દુનિયા એની હકીકતને આપણે જાણવા કોશિશ કરીએ કે આ દુનિયા શું વસ્તુ છે. બાકી અગર જો આ દુનિયાની હકીકતને આપણે સમજ્યા નહીં અને એનું જે જાહિર છે, જે શોભીતું છે, એમાં જ આપણે આકર્ષિત થયા તો પછી બહુ મુશ્કેલાતનો સામનો કરવો પડશે. એક સવાલ પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર.
اللهم صل على محمد وآل محمد.
વાત આવી છે તો કેતો જાઓ, માફ કરજો.
શાંતિ યાદ કરે.
ના, આ એક ઓલાદની મોહબ્બત છે કે જે આપણા બુઝુર્ગોને સ્માર્ટફોન આપી દે છે. માશાઅલ્લાહ, ખુદા સલામત રાખે ઓલાદને અને માવતરોને પણ લાંબી ઉમ્ર અતા કરે. એક સલાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
ખેર, કહેવાનો મકસદ અહીંયા મારો ઈ છે કે આ દુનિયાની મોહબ્બતનો નશો એવો નશો છે કે અગર જો ઇન્સાન એમાં ફસાઈ ગયો તો પછી આ દુનિયા એને બહુ શોભીતી લાગશે. મૌલાએ કાયનાત એક જગ્યા ઉપર ફરમાવે છે કે આ દુનિયાની મિસાલ સરપ જેવી છે કે જેનું ઝાહિર સુવાળું નરમ શોભીતું છે, પણ એના અંદર ઝેર ભરેલું છે. માટે ધ્યાન રાખીએ આપણે કે આપણને આ દુનિયાનો નશો ચડવો ના જોઈએ. આપણને એમ થાય કે નશો તો ખાલી શરાબનો હોય. ઇન્સાન જ્યારે શરાબ પીવે ત્યારે એને શું થશે? નશો ચડશે. નશો ચડશે એટલા માટે એની અક્લ પણ કામ નહીં કરે, સરખું ચાલી પણ નહીં શકે, સરખું બોલી પણ નહીં શકે અને પડતો હોય છે. મૌલા મૌલા ઇમામે રઝા અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
કે ખુદાવંદી આલમે શરાબને એના નામથી હરામ નથી કરી કે મસલન શરાબ છે, આનું નામ શરાબ છે એટલા માટે હરામ ના, એટલા માટે હરામ નથી કરી, બલકે શરાબ હરામ કરી છે એટલા માટે કારણ કે એના નુકસાન એ છે કે જે ઇન્સાનની મેઇન પ્રોપર્ટી છે, મેઇન કેપિટલ છે, એને બરબાદ કરી નાખે છે. ઇન્સાન જાનવરથી જુદા શું કામ છે? કારણ કે એના પાસે અક્લ છે. હવે અગર ઇન્સાન શરાબ પીને પોતાની અક્લને ઝાયલ કરી નાખે છે તો પછી એની વેલોર જે છે ઇન્સાનિયત તરીકે બાકી રહેતી નથી. ખુદાવંદી આલમે આ અક્લના ફસાદના કારણે, અક્લ મરી જવાના કારણે આ શરાબને હરામ કરાર દીધી છે અને એ દરેક વસ્તુને હરામ કરાર દીધી કે જેનાથી ઇન્સાનને નશો ચડે છે. આ બધા નશાઓમાંથી એક નશો કયો છે? હુબ્બુદ દુનિયા. જ્યારે દુનિયાની મોહબ્બતનો ઇન્સાનને નશો ચડે છે તો પછી એ ઉતરવાનું નામ નથી લેતું, એટલે સુધી કે મોતનો નશો એના ઉપર આવી જાય. વજાઅત સકરતુલ મૌત ઝાલિકા કુંતા બિહી ઝાલિકા કુંતા મિનહુ તહીદ. આ મોતનો પણ એક વખત નશો ઇન્સાનની જિંદગીમાં આવવાનો છે કે જેનાથી આપણે ભાગી રહ્યા છીએ. જ્યારે આ નશો ઇન્સાનની સામે આવશે મોતની બેહોશી આવશે ત્યારે દુનિયાનો નશો ઉતરી જશે. માટે જરૂરી છે કે એ નશો આવે, મોતનો, મોતની બેહોશી આવે એ પહેલા આપણે આ દુનિયાના દુનિયાની મોહબ્બતના નશાને આપણે ઉતારી નાખીએ. મૌલાએ મુત્તકિયાન હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામ ફરમાવે છે,
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
યંબગી લિલ આકિલ અન યહતરસ મિન સકરાત, કે મોમિન માટે જરૂરી છે કે પોતાની જિંદગીમાંથી અમુક નશાને ઉતારી નાખે. હવે કોઈ ઇન્સાને શરાબ પી લીધી, અલ્હમ્દુલિલ્લાહ અહીંયા બેઠેલા બધા માણસો નમાઝી છે, દુઆના મજલિસમાં શિરકત કરવા વાળા છે, કોઈ શરાબી નહીં હોય. પણ દાખલા તરીકે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ ભૂલ ભૂલમાં શરાબ પી લીધી, નશો ચડ્યો, તો અગર એના પાસે લીંબુ હોય અથવા ખાટી છાશ હોય, આ બધી વસ્તુથી ઇન્સાન નશાને ઉતારી શકે છે, ખટાશ નશાને તોડી શકે છે. શરાબનો નશો તો શાયદ લીંબુ પીવાથી તો ઉતરી જાય, પરંતુ આ જે મૌલાએ કાયનાત જે નશા બયાન કરે છે એ ગમે એટલા લીંબુ પીશું, ગમે એટલી લાલ ચાય પીશું, ગમે એટલી ખાટી છાશ પીશું, ઉતરશે નહીં. હવે તમે કહેશો કે આગા સાહેબને તો એ બધી ખબર છે કે નશો ઉતરે છે કેમ. ખબર હોવી એનો મતલબ એ નથી કે પીતા પણ હોય. કહેવાનો મકસદ એ છે કે આ નશા જે છે એ શાયદ એક કલાક બે કલાક ઇન્સાન સૂઈ જાય, છ કલાક પછી ઉઠે તો એ નશામાંથી બહાર આવી ગયો હોય, ભલે એના અસરાત બાકી હોય છે, પણ આ નશો એવી વસ્તુ છે, શરાબનો નશો જે ઉતરી જાય. પણ મૌલાએ કાયનાત કહે છે કે અગર જો ઇન્સાન પોતાની જિંદગીમાં અગર જો આ પાંચ જાતના નશામાં ફસાયેલો રહ્યો તો પછી એના માટે બહુ મુશ્કેલ છે કે એ આખિરતમાં કામયાબ થઈ શકે. એમાંથી મૌલાએ કાયનાત જે નશાની વાત કરે છે એ સૌથી પહેલો નશો સુકરુલ માલ છે, માલ દૌલતનો નશો. એક સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ બાલ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
સુકરુલ માલ, પૈસાનો નશો. હવે ભાઈ પૈસામાં નશો હોય, બહુ મોટો નશો હોય છે પૈસામાં. જ્યારે આ પૈસાનો નશો ચડે છે પૈસાની મસ્તી જે ચડે છે પછી ઇન્સાન ઘમંડમાં આવી જાય. પૈસાનો જ્યારે નશો ચડે ત્યારે ઇન્સાન અય્યાશી તરફ આગળ વધે. જ્યારે પૈસાનો ઇન્સાનને નશો ચડે ત્યારે આ પૈસાનો નશો ઊભો નથી રહેવાનો. ઘણા આમાં બે પ્રકારના ઇન્સાન હોય. ઘણા ઇન્સાન પાસે પૈસો હોતો નથી અને એને નશો ચડે છે. ઘણા ઇન્સાન એવા હોય છે કે જેની પાસે પૈસા આવી જાય પછી નશો ચડે છે. પૈસા ના હોય ત્યારે નશો કેવી રીતે ચડે? તો કે પૈસા ના હોય ત્યારે નશો એવી રીતે ચડે કે મારે પૈસા વાળું થવું છે, અને એ જે નશો ચડે પછી એમાં આગળ વધે. કે જે આખરી જમાનાની એક નિશાની પણ છે કે આખરી જમાનામાં માણસો બે મોઢાળા લૂ જેવા થઈ જશે. જાહિરમાં શાયદ આપણને બે મોઢાવાળા લૂ દેખાય ના, ભેડિયા દેખાય ના, પણ આખરી જમાનાના માણસોને જોયું કે જે બે મોઢે ખાવાની શરૂઆત કરે, હલાલ હોય કે હરામ હોય બંનેથી લે, પણ પેટ ના ભરાય. આ માલનો નશો, આ માલ આવ્યા પેલા એક વખત એવો આવે છે કે જ્યારે માલ એકદમથી ઇન્સાન પાસે આવી જાય પણ સંતોષ એની જિંદગીમાંથી ચાલ્યો ગયો હોય અને હજી માલના નશામાં હોય. ઓલો તો કમાવા માટે હરામ તરફ આગળ વધે, આ માણસ પાસે આવી ગયું છે પછી એ નશામાં હોય તો એ અય્યાશીમાં મુબ્તલા થાય. માટે કોશિશ કરીએ કે આ માલનો નશો આપણા ઉપર ના ચડે. કારૂન પાસે શું હતું? ખજાનો હતો. અને શું કહેતો હતો? ઉતી તો હું આલા કે હું આ મારી હોશિયારીથી, મારા નોલેજથી મેં હાસિલ કર્યું. હઝરત મૂસા અલૈહિ ઇસ્લામ એને કહે છે કે હવે ઝકાત પણ દે. તો દેવાની વાત જ્યાં આવી ત્યાં માલના નશામાં કહે છે કે હું તમને દેખાડી દઈશ. તોહમત નાખવા કોશિશ કરે છે. ઘણી વખત આ માલનો નશો એવી બરબાદી ફેલાવે છે કે હદીસમાં પણ મળે છે કે કુરાનની આયત છે, ઇન્નલ ઇન્સાના લયદગા અરાહુ ઇસ્તગના. જ્યારે ઇન્સાન પોતાની જાતને બેનિયાઝ વિચાર કરે છે, એમ લાગે છે કે હવે મને કોઈની જરૂર નથી, મારી પાસે તો દૌલત છે, ત્યારે આ ઇન્સાન બગાવત ઉપર ઉઠી જાય છે. એક માણસ હતો બહુ પૈસાવાળો, એટલો પૈસાવાળો હતો કે જેની કોઈ સીમા નહીં, એની કોઈ ઔલાદ નહીં, ફામીમાં ફક્ત એક ભાઈનો દીકરો.
હવે આ પૈસાવાળો માણસ આ દુનિયાથી રૂખસત થાય છે, બધી દૌલત એના ભત્રીજાને નસીબ થાય છે વારસા. હવે દીકરાએ દૌલત જોઈ નહીં હતી, પૈસા આવી ગયા એટલે અય્યાશી ઉપર ઉતરી ગયો. માલનો નશો એમને ચડે છે. એક હકીમ એને ઓળખતો હતો. હકીમ એટલે કે અકલમંદ માણસ જે નસીહત કરતો હોય. એ જ્યારે જોવે છે કે આ ભાઈ જે છે એના પાસે એના ચાચાનો પૈસો આવ્યો છે અને એમાં મસ્તાન અને ગુલતાન થઈ ગયો છે, જાત જાતની વસ્તુ લે, જાત જાતની અય્યાશીમાં મુબ્તલા થાય. હમણાં તો લા ફૂટબોલ ચાલુ થવાના છે. ફૂટબોલમાં શું હોય? સેકન્ડ દો પીસમાં આપણને સરખું ના દેખાય તેલેમાં શું કરવું છે? પ્રોજેક્શન રાખે. પ્રોજેક્શનમાં બધાને આપણે બોલાવે. માહે રમઝાનમાં તો કે આપણે દર્સમાં ના જઈને દડા જોશું. આખી મોટી એકી ભેગી થાય અને દડા પાછળ ભાગશે. એમાંય પ્રોજેક્શન રાખશે, શીખ પકાશે, કુકડા શેકાશે, આ બધી વસ્તુ સાથે હોય એટલે ગીબત થશે. રમે છે એ લોકો અને ટાઈમ આપણે આપણો વ્યસ્ત કરીએ છીએ. એ પણ માહે રમઝાનમાં આવશે એક વખત ઇન્શાઅલ્લાહ કે આપણે ત્યારે પણ બોલશું. પણ મને ખબર છે કહેશો તમે કે આગા ચાર વર્ષે એકવાર આવે છે. એ આ છોકરો હતો આવી બધી અય્યાશીમાં મુબ્તલા થઈ ગયો. એક હકીમ એના પાસે આવે છે અને કહે છે કે ભાઈ, તારા ઘંટી વચ્ચેનું લોઢું છે ને એને તું સાચવીને રાખજે, બાકી તારે જે વાપરવું એ વાપરજે. આગલા જમાનામાં જ્યારે ફરીન બનાવવાનો હોય, લોટ બનાવવાનો હોય, ત્યારે આજની જેમ ઇલેક્ટ્રિક ઘંટી નહોતી, બલકે હાથથી કરવું પડતું. એમાં બે મોટા મોટા પથ્થર હોય, વચમાં લોઢું હોય. અગર જો આ લોઢું ખવાઈ જાય તો ઓલા બે પથ્થર જે છે એ નકામા થઈ જાય. તો આવીને હકીમ એ કહે છે કે તારું જે છે એ લોઢું સાચવીને રાખજે, બાકી તારે જે ખર્ચો કરવો એ કરજે. આ કેપિટલને આપણે સાચવતા નથી, બસ મસ્તીમાં જેમ આપણે ખર્ચો કરવો એ કરે જઈએ છીએ, હિસાબ કિતાબ હોતો નથી. પછી એક વખત માથું પકડીને રોઈએ છીએ, પછી કહે છે કે ખાના પીના યાદ આવે છે, ફામી યાદ આવે છે, વ્યાજના પૈસા યાદ આવે છે, બધું થાય છે. પહેલેથી સાચું. કહેવાનો મકસદ અહીંયા એ છે, ઇમામ અલી અલૈહિ સલામ એ કહેવા માંગે છે, તમારી પાસે માલ ગમે એટલો આવી જાય એનો નશો તમારા મગજ ઉપર ના ચડવો જોઈએ. કારણ કે આ નશો, માલનો નશો એવો છે કે જે બહુ મોડું કરે છે જવામાં. ક્યારે છૂટે છે?
ઇન્સાનની મોત વખતે આ માલનો નશો છૂટે છે. એકવાર લત લાગી ગઈ આ માલના નશાની, પછી જિંદગીમાંથી કાઢવો બહુ મહેનત છે. બીજી વસ્તુ મૌલાએ કાયનાત ફરમાવે છે કે તમે અકલમંદ છો, મોમિન છો, તો આ નશાથી બચો. મિન સકરિલ કુદરા, તાકત, ફોર્સ, હુકુમત, મુલ્ક, આ નશાથી તમે પરહેઝ કરો. આમાં પણ બે પ્રકાર છે. એક વખત એક ઇન્સાન હજી હુકુમત એના હાથમાં નથી આવી, હુકુમત હાસિલ કરવા માટે આવા ધંધા કરે છે. બીજી વખત એવું થાય છે કે હુકુમત હાથમાં આવી જાય પછી એનો નશો બહુ દાંજરે હોય છે, મૂકવાનું મન ના થાય હુકુમત. અત્યારે મોટા ભાગના પ્રોબ્લેમ જે પૂરી દુનિયામાં જે ચાલી રહ્યા છે, નાનાથી લઈને મોટા પાયા સુધી, આ હુકુમતના નશામાં. અમેરિકા અત્યારે સૌથી આગળ વધી ગયું છે ને હુકુમત, તેમ છતાં ચાહે છે કે નાના નાના જે દેશો છે એ લોકો માથું ઊંચું ના કરી શકવા જોઈએ, તો આપણી હુકુમત બરકરાર રહે. યુરોપ વાળા લોકોએ એક જ પોલિટિક વાપરી, એ શું હતી? ફૂટ ડાલો, હુકુમત કરો, આપસમાં ઇખ્તિલાફ કરાવો અને હુકુમત કરો. આ જ્યારે મુસલમાનો આપસમાં બાજતા રહેશે અથવા ઇન્ડિયામાં જે આ હુકુમત કરી છે કે ત્યાં હિન્દુ મુસલમાન બાજતા રહેશે, તો આપણે શાંતિથી રહી શકીશું. કેટલી મોટા ફસાદ ફેલાવી આ હુકુમતનો નશો. હુકુમતનો સૌથી વધારે નશો કોને હતો? તો કે જેમાં બહેતરીન નામ આવે છે ટોચ ઉપર, એ છે ફિરઆઉન. ફિરઆઉન પાસે હુકુમત હતી ત્રણસો વર્ષ પહેલા વઝીર હતો, પછી કીધું કે ના, મારે બાદશાહ બનવું છે. બાદશાહ બન્યો, ત્રણસો વર્ષ હુકુમત કરી. આ હુકુમત અહીંયા પૂરી ના થઈ, એ નશામાં પોતાની જાતને ખુદા કહેવા લાગ્યો. આ પણ એક જાતનો નશો છે. આ નશો પણ જ્યારે ઇન્સાનને લાગી જાય છે તો એના અસરાત શું આવે છે? તો કે ઝુલ્મ ફેલાવવાની શરૂઆત કરે છે. કુદરતનો નશો, ફોર્સનો નશો ઝુલ્મ ફેલાવે છે, નાઇન્સાફી ફેલાવે છે. જ્યારે આ નશો જ્યારે લાગે છે ત્યારે પછી ઇન્સાન જોતો નથી કે આમાં મારો બાપ વેચાય છે કે મારી માં વેચાય છે. આ હુકુમતનો નશો બહુ ખરાબ છે. ઘણી વખત તો ઇન્સાન પોતાની મહેરમની ઇજ્જત અને આબરૂને ખ્યાલ નથી કરતો, કારણ કે આ હુકુમત એને છે. મોમિન બીજા મોમિન ભાઈઓની તો ક્યાં વાત હતી. માટે કોશિશ કરીએ કે આનો નશો ના ચડવો જોઈએ. મૌલાએ કાયનાતનો બહેતરીન જુમલો છે આ બાબતે. જ્યારે એમને હુકુમત આપવા ચાહતા હતા ત્યારે ઇમામ અલી ઇસ્લામ ચપ્પલને થીગડું મારી રહ્યા હતા. તલાને ઝુબેર આવે છે, મૌલા બધા વાટ જોવે છે બૈયત માટે, તમે આ ચપ્પલ તો કે કેટલાનો હશે? તો કે આની શું કિંમત હોય, સિત્તેર જગ્યાએથી તો ફાટેલો છે. તો કે તેમ છે મૌલા તમારું છે એટલા માટે હું આનો અડધો દિરમ આપવા તૈયાર છું, અડધો દિરમ. ઇમામ કહે છે કે આ હુકુમતની કિંમત મારી નજદીક આ ચપ્પલ કરતા પણ બદતર છે, સિવાય કે હું અમર બિલ મારૂફ અને નહી અનિલ મુનકર કરી શકું તો જ મારા માટે વેલો રાખે છે. અલ્લાહના દીનને કાયમ કરી શકું, લોકોને બુરાઈથી બચાવી શકું તો આ હુકુમત મારા માટે વેલો રાખે છે, નહીતર આ હુકુમતની વેલો ચપ્પલ કરતા ગઈ ગુજરી છે. ઇમામ અલી અલૈહિસ્સલામ જેટલા વખત પણ હુકુમત કરી પણ એ નશો એમને ના ચડ્યો. જે હુકુમત પહેલા હતા એ જ હુકુમત પછી છે, ફેરફાર ના આવ્યો છે. ત્રીજી વસ્તુ ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે કે આ નશાથી પરેજ કરો. મિન સકરિલ ઇલ્મ, જ્યારે ઇન્સાન પાસે ઇલ્મ આવે છે, નોલેજ આવે છે, તો એને નશો ચડી જાય. ઘણા જવાનિયાઓ ભાગ પસાર કરે, ખુદાવંદ આલમ સર્વને કામયાબી અતા ફરમાવે. અત્યારે જે ભાગ પસાર કરી રહ્યા છે આગળ ભણે, ભાગ પ્લસ ધીસ થાય, ભાગ પ્લસ વધારે જેમાં વધારે ડોક્ટરેટ પીએચડી કરે, આપણી દુઆ છે કે કામયાબી અતા કરે. પણ ઘણી વખત એવું બને છે કે ઇન્સાન પાસે જ્યારે નોલેજ આવે છે ત્યારે પોતાની જાતને બહુ હોશિયાર માનવા લાગે છે. આ એક નશો છે. જ્યારે આ નશો આવે છે કે મારી પાસે તો ભાગ પ્લસ ધીસ છે, હું તો બહુ ભણેલો માણસ છું, આ બધા તો બધા જાહિલ છે. ઘણા જવાનિયા હાલમાં એક બે જણાને મેં સાંભળતા જોયા મારા કાનથી કે આગા લોકો મફતિયા હોય છે. આ શું છે? આ એક ઇલ્મનો નશો છે કે જે આ વસ્તુ એના મોઢામાંથી જારી કરાવે છે. ભાઈ તો આવ, ભલે અમે તારી જેટલું બાટલું ધીસ નથી કરેલા, વાંધો નહીં, પણ આવીને અહલે બૈત અલૈહિસ્સલામની હદીસ જે અમે તને ટ્રાન્સફર કરી શકીએ એ તો તારા ઇલ્મ કરતા તો ક્યાંય વધારે છે, અગર જો તું એમાં દિક્કત કર. ઘણા માણસો કહેતા હોય, હા અમે તો બહુ ભણેલા છીએ, અમે તો બહુ ઇન્ટરનેટમાં જાણીએ છીએ, અમે તો બહુ ત્યાં મજલિસો સાંભળેલી છે, અમને આ બધા આગા એન્ટરેસે ના થાય. ઘણા શબ્દો આ જવાનિયાના, વાંધો નહીં, એન્ટરેસે ના થાય, પણ તને જેટલું લેવાનું છે એ તો લઈ લે. અહીંયા બેસીશ તો તું કંઈક ફિક્ર તો કર. અગર જો આટલા બધા હોશિયાર થઈ ગયા છો, શા માટે કુરાનમાં તદબ્બુર નથી કરતા અને જિંદગીમાં ખોટ દેખાય છે? ઘણી વખત આ ઇલ્મનો નશો એવો છે કે જે ઇન્સાનને મા બાપ સામે હાથ ઉપાડવા માટે તૈયાર કરી દેશે. બાપા તમે શું જાણો, બેસો છો ને ચૂપચાપ, અમે ભણીને આવ્યા છીએ. ભાઈ તું ભણીને આવ્યો છે વાત બરાબર છે, તારા પપ્પાએ એક્સપિરિયન્સ અને અનુભવમાં ભાગ પ્લસ વેન્સંગ કરેલું છે, ભલે કોઈ સ્કૂલમાં નથી ગયા, કે ઇન્સાનને ઇલ્મ હાસિલ કરવાથી નથી આવડી જતું. એક મોટી વસ્તુ જે ઇલ્મનો સ્ત્રોત છે એ છે અનુભવ. ઘણા આપણા જવાનિયાઓ જે છે ભણે છે પણ ગણતા નથી, અને આપણા બુઝુર્ગો છે એ ભલે ભણેલા નથી પણ ગણેલા છે. અને ઇન્સાન કામયાબી એને ત્યારે જ મળે છે જ્યારે ઇન્સાન ગણેલો હોય. ગણેલો એટલે શું? નો ગણેલો એટલે કાલ્ક્યુલ થાય. આપણે એમ કહેવાય છે દાખલા ગણો, દાખલા ગણો. આ ગણું, આ છોકરાઓ ભણીને આવ્યા પણ એને કાલ્ક્યુલ કરતા નથી આવડતું કે કઈ વસ્તુને ક્યાં બોલવી, કઈ વસ્તુમાં ક્યારે કયો વ્યવહાર રાખવો. આ કાલ્ક્યુલ આપણા જવાનિયાઓ પાસે નથી હોતો. એના માટે જરૂરી છે ભલે બાર પ્લસ this કરીને આવ્યા હોય પણ બુઝુર્ગો પાસેથી આ કાલ્ક્યુલ શીખે. અમુક જગ્યાએ જોવે કે આપણે ખોટે ખોટા પૈસા ત્યાં આપી દીધા, વાત બરાબર છે, અત્યારે ખોટે ખોટા આપી દીધા છે, તને શું ખબર કે આનો કાલ્ક્યુલ કેટલો લાંબા સમયે આપણને ફાયદો પહોંચાડશે. યા જવાનિયાની ખોટ. પણ જ્યારે ઇલ્મનો નશો ચડે છે ત્યારે આ બધા કાલ્ક્યુલ એના મગજમાં નથી બેસતા અને પોતાની જાતને હોશિયાર માને છે, ઘમંડમાં મુબ્તલા થઈ જાય છે. અને ખુદાવંદી આલમ કહે છે કે કયામતના દિવસે જે ઇન્સાન જરા બરાબર પણ ઘમંડ લઈને મારી પાસે આવશે, હું એને દાખલો નહીં આપું જન્નતમાં. શૈતાનને કાઢવાનું કારણ શું હતું? ઘમંડ હતો. અને હવે કોઈ ઘમંડ કરી અને અલ્લાહની બારગાહ સુધી પહોંચવા ચાહે તો પોસિબલ શક્ય નથી. માલ, કુદરત અને ઇલ્મ, આ ત્રણ વસ્તુ જે છે એ નશા પણ લાવે છે અગર જો ઇન્સાન હકીકી રીતે એનો ઉપયોગ ના કરે. અને આનો નશો જ્યારે ઇન્સાન પાસે આવે છે, આ ત્રણ વસ્તુનો નશો, તો એના બે મોટા નુકસાન થાય છે. ઇન્સાન આખિરતથી ગાફિલ થઈ જાય છે અને એનામાં ઘમંડ આવે. ચાહે ઇન્સાનને માલ દૌલત વધી ગઈ તો પણ એને ઘમંડ આવશે, આખિરતથી ગાફિલ થઈ જશે. હુકુમત આવશે તો પણ ગાફિલ થઈ જશે, ઘમંડ આવશે. ઇલ્મમાં પણ આ રીતે છે. અને મૌલાએ કાયનાત ફરમાવે છે, જે ઇન્સાનમાં આવા નશા આવી ગયા તો આનો નશો જે છે એ શરાબના નશા કરતા બહુ વધારે દાંજરે અને સખત છે. બસ બે વસ્તુઓ બાકી રહી છે, બે નશાની વાત કરવી છે, જસ્ટ ચિત્ર બયાન કરી દો. મિન સકરિલ માદ, ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે, યંબગી લિલ આકિલ, અકલમંદ ઇન્સાન માટે જરૂરી છે કે ઈ વખાણના નશાથી બહાર આવી જાય. ઘણા ઇન્સાનને વખાણ સાંભળવા બહુ ગમે, હવે એટલા વખાણ સાંભળવા ગમે, કોશિશ કરતો હોય કે કોણ મારા વખાણ કરે, તો હવે શું કરે? એના વખાણ થાય એટલા માટે એક એક માણસને પકડી પકડીને કહેશે, આપણે આ કામ કરવાનું છે, આ કામ કરીશ, મેં આ કામ કર્યું, હું આ કામ કરું છું. આ બધી વસ્તુ જે છે ઇન્સાનને રિયાકારીમાં મુબ્તલા કરે છે, અથવા તો સખાવતનો જે સવાબ ઇન્સાનને મળવાનો હોય છે એ એના પાસેથી ચાલી જાય છે. શું કામ? કારણ કે વખાણનો ગુલામ થઈ ગયો, વખાણના નશામાં છે, તો કે હું આટલા પૈસા દઉં, મારું નામ આવે એટલા માટે, મારી તખ્તી લાગે એટલા માટે. પણ અગર જો એના દિલમાં ઈ ના હોય ને કરતો હોય તો કઈ પ્રોબ્લેમ નથી, પણ નશો ના હોવો જોઈએ વખાણનો. ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે. અને આખરી વસ્તુ ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે, અકલમંદ ઇન્સાન માટે જરૂરી છે કે ઈ સકરુ શબાબથી મહેફૂઝ રહે, જવાનીના નશાથી મહેફૂઝ. ઘણા ઇન્સાન જવાન હોય તો જવાનીના નશામાં એટલા ચૂર હોય, પછી ફહશામાં આ જવાનિયા મુબ્તલા હોય, દ્રોગમાં આ જવાનિયા મુબ્તલા હોય, મા બાપને પરેશાન કરવા એની સામે બોલવામાં આ જવાનિયા મુબ્તલા હોય છે. આ જે છે જવાનીનો નશો છે. જવાનીનો નશો એવો ખતરનાક હોય છે કે એને સમજાવે તો સમજી પણ નથી શકતા, અને એની એમ માને છે કે હું સૌથી હોશિયાર, મને બધી ખબર છે, અમે આ જમાનાના છીએ, અમારા મા બાપ તો મિલ વિસાના જીવ શેકલાના છે. આમાં ધ્યાન રાખવું જોઈએ. આપણા જવાનોમાં એક જવાન જેનું નામ અલી અકબર અલૈહિસ્સલામ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એને કહે છે કે બેટા, મેં હમણાં સપનામાં જોયું કે આ કાફલો આગળ આગળ જઈ રહ્યો છે અને મોત એમનો પીછો કરી રહી છે. આ જવાન જે નશામાં મુબ્તલા નથી, હતા કે હદીસમાં મળે છે અલી અકબર એ શખ્સિયતનું નામ છે કે જેણે પૂરી જિંદગીમાં કોઈ દિવસ એક લમ્હો પણ ખુદાથી ગાફિલ નથી રહ્યા. કેવી બહેતરીન વસ્તુ, એક લહેજા માટે પણ ખુદાથી ગાફિલ ના રહ્યા, મતલબ કે એનામાં જવાનીનો નશો નથી. ઇમામ હુસૈન અલૈહિસ્સલામને જવાબ આપે છે, બાબા શું એક સવાલનો જવાબ તમે મને આપશો? કહે છે બોલ બેટા. કહે છે બાબા આપણે હક ઉપર છીએ કે નહીં? તો કે હા દીકરા, આપણે હક ઉપર નહીં હોય તો કોણ હક ઉપર હશે? તો કે પછી બાબા પરવા નથી, આ કાફલો મોત તરફ આગળ વધે કે મોત એની પાછળ આવતી હોય, આ પરવા નથી, આપણે હક ઉપર છીએ તો શું? એ અલી અકબર અલૈહિસ્સલામ વધારે પડતી મોતબર રિવાયતમાં મળે છે કે બની હાશિમમાં સૌથી પહેલા શહીદ અગર કોઈ હોય તો એ અલી અકબર અલૈહિસ્સલામ.
ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસલામ પાસે જ્યારે રજા લેવા આવે છે, ઇમામે ઘણા સહાબોને થોડી થોડી વાર ના પાડી, જ્યારે ઇસરાર વધ્યો ત્યારે ઇમામે હા પાડી. પણ જ્યારે અલી અકબર રજા લેવા માટે આવ્યા કે બાબા હવે મને રણની આજ રજા આપો, ઇમામે હુસૈન અલૈહિસ્સલામ કહે છે, બેટા ખુદા હાફિઝ, પણ ફૂફી અમ્માથી આખરી વખત રૂખસતી લઈ લ્યો. હા સદારો અલી અકબર રૂખસત થઈને મેદાનમાં જઈ રહ્યા હોય છે. ઇમામે હુસૈન આવાજ દે છે, આય પરવરદિગાર, ગવાહ છે, હું એને મકતલમાં મોકલી રહ્યો છું જે સુરતમાં, સીરતમાં, રફતાર અને ગુફતારમાં શબીહ રસૂલ છે, પણ આ શબીહ રસૂલ ઉપર પણ રહેમ કરવામાં ના આવ્યો. સીનામાં બરછીનો ઉપર અલી અકબર જમીન પર એડી. ألا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. ખુદાએ વાસ્તે મોહમ્મદ અને આલે મોહમ્મદ અમારી આ મજલિસ રઝાને કબૂલ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ જે બેરોજગાર છે ખુદાને રિઝ્ક વાસી ઇનાયત ફરમા.
إلهي آمين.
ખુદા બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ અમને સિરાત મુસ્તકીમ ઉપર કાયમ અને દાયમ રાખ.
إلهي آمين. إلهي
ખુદા બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ જે મોમિન અને મોમિનાત બીમાર છે ખુદા એમને શફાએ કામિલ અને આજિલ ઇનાયત ફરમા.
إلهي آمين.
ખુદા મરહુમીન અને મરહુમાતની મગફિરત ફરમા.
إلهي آمين.
ખુદા બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ જે માણસો પણ કિડનેપિંગના અફેલમાં મુબ્તલા છે ખુદાયા, જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે ખુદા એ લોકોને નિસ્ત નાબૂદ ફરમા.
إلهي
ખુદા બહક મોહમ્મદ વ આલે મોહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા.
إلهي
ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહૂરને જલ્દી જલ્દ તાજીલ ફરમા અને મોમિન અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ.